સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran છ ગણિત વિષયમાં ચેપ્ટર નંબર બાર ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય બાર પોઈન્ટ એક શીખવાના છે. તો બાર પોઈન્ટ એકમાં દાખલો નંબર એક વિશે અભ્યાસ કરીશું. તો દાખલા નંબર એક આ પ્રમાણે છે. એક વર્ગમાં વીસ છોકરીઓ અને પંદર છોકરાઓ છે. છોકરીઓની સંખ્યા વીસ છે અને છોકરાઓ સોરી છોકરીઓની સંખ્યા વીસ છે અને છોકરાઓની સંખ્યા પંદર છે. તો એમાં આપણા પાસે એ અને બી વિકલ્પ આપેલ છે. તો એમાં છે છોકરીઓની સંખ્યા અને છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર કેટલો છે અને બીમાં છોકરીઓ અને વર્ગના કુલ વિદ્યાર્થીઓનો ગુણોત્તર કેટલો હશે. તો સૌથી પહેલાં જે ગુણોત્તર શબ્દ છે એનો મતલબ શું થાય? તો ગુણોત્તર એટલે કે ભાગાકાર આપણે એનો કરવાનો છે, એટલે કે જે આપણને સંખ્યા આપેલ છે એનો આપણે છેદ લેવાનો છે. તો આપણે ગણતરી કરીશું સૌથી પહેલાં એની. તો એમાં છોકરીઓની સંખ્યા કેટલી આપેલ છે? વીસ, એ આપણે લખીશું. ત્યારબાદ છોકરાઓની સંખ્યા કેટલી આપેલ છે? પંદર, એ આપણે લખીશું. બરાબર? તો લખીશું આપણે કે છોકરીઓની સંખ્યા છોકરીઓની સંખ્યા બરાબર વીસ. તે જ પ્રમાણે આપણે લખીશું છોકરાઓની સંખ્યા બરાબર પંદર. છોકરાઓની સંખ્યા બરાબર પંદર. હવે આપણે ગુણોત્તર લેવાનો છે. તો ગુણોત્તર બરાબર જે નામ અથવા સંખ્યા જે આપણને પહેલાં આપેલ હોય એ આપણે ઉપર લખવાનું અને જે ત્યાર પછી આપેલ હોય એ આપણે નીચે લખવાનું. એટલે શું આવશે કે છોકરીઓની સંખ્યા આપણને ફર્સ્ટમાં આપેલ છે એટલે આપણે ઉપર લખીશું છોકરીઓની સંખ્યા અને છેદમાં શું લખીશું આપણે? છેદ લખીશું અને છેદમાં શું લખીશું? છોકરાઓની સંખ્યા. બરાબર? છોકરાઓની સંખ્યા. ફરી એક વખત, જે નામ અથવા સંખ્યા અથવા કોઈ કિંમત આપણને જે પહેલાં આપેલ હોય એ તમારે ઉપર લખવાની અને ત્યાર પછીની સંખ્યા હોય અથવા કોઈ નામ હોય કે કોઈ પણ હોય એ તમારે નીચે લખવાનો. હવે છોકરીઓની સંખ્યા કેટલી છે? વીસ. તો તમારે લખ્યું લખવાનું છે વીસ. છેદમાં છોકરાઓની સંખ્યા કેટલી છે? પંદર. હવે પંદર અને વીસ જે છે એ બંને પાંચના ઘડિયામાં આવે છે. બરાબર? તો આપણે અવયવ પાડીશું. પાંચ ચોક વીસ અને પંદરનો અવયવ પાંચ તાળી પંદર. તો પાંચ અને પાંચ કેન્સલ થશે. તો જવાબ આપણને શું મળશે? ચારના છેદમાં ત્રણ. ચારના છેદમાં ત્રણ આપણને જવાબ મળે છે. હવે આપણે ગુણોત્તર લખીશું તો શું લખાશે? ગુણોત્તર બરાબર ચારના છેદમાં ત્રણ એટલે શું લખાય? ચાર જેમ ત્રણ, બરાબર? ચાર જેમ ત્રણ. તો આપણો આ એ નંબરનો જવાબ છે. ચારના છેદમાં ત્રણ એટલે કે ચાર જેમ, આ બે તબક્કાને શું વાંચવાનું છે? જેમ, ચાર જેમ ત્રણ. હવે આપણે બી નંબરનું ગણીશું. તો બી નંબરમાં આપણા પાસે અહીં છોકરીઓની સંખ્યા અને વર્ગના કુલ વિદ્યાર્થી. કુલ વિદ્યાર્થી એટલે કે કોને કહેવાય? તો કુલ વિદ્યાર્થી કોને કહેવાય? છોકરી પ્લસ છોકરાઓની સંખ્યા. તો કુલ વિદ્યાર્થી થાય, કારણ કે વર્ગમાં કોણ કોણ હોય? છોકરીઓ હોય અને છોકરાઓ હોય, બરાબર? તો સૌથી પહેલાં આપણે કુલ વિદ્યાર્થીની સંખ્યા આપણને આપેલ નથી તે આપણે શોધીશું બી નંબરમાં, બરાબર? તો બી નંબરની ગણતરીમાં કુલ વિદ્યાર્થીઓ અથવા તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર શું થશે? છોકરીઓની સંખ્યા છોકરીઓની સંખ્યા વત્તા છોકરાઓની સંખ્યા, બરાબર? બંનેનો શું થશે? સરવાળો થશે. તો છોકરીઓની સંખ્યા કેટલી છે? વીસ છે, બરાબર? છોકરીઓ કેટલી છે? વીસ છે. પ્લસ છોકરાઓ કેટલા છે? પંદર છે, બરાબર? એ આપણને ઉપરથી જોવા મળે છે કે છોકરીઓ વીસ છે અને છોકરાઓ પંદર છે, બરાબર? તો બંનેને આપણે સરવાળા કરતાં આપણને જવાબ શું મળે છે? પાંત્રીસ આપણને જવાબ મળે છે. હવે બી નંબરમાં જે ગુણોત્તર શોધવાનો છે એ કોની કોની વચ્ચે શોધવાનો છે? છોકરીઓ અને કુલ વિદ્યાર્થીઓ વચ્ચે આપણે ગુણોત્તર શોધવાનો છે. તો આપણે લખીશું કે ગુણોત્તર ગુણોત્તર બરાબર છોકરીઓની સંખ્યા છેદમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા, બરાબર? શું થશે? છોકરીઓની સંખ્યા ના છેદમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા, બરાબર? હવે છોકરીઓની સંખ્યા કેટલી છે? છોકરીઓ કેટલી છે? વીસ છે. અને કુલ વિદ્યાર્થી આપણે શોધ્યું છે કેટલા આવ્યા છે? કેટલા આવ્યા છે? પાંત્રીસ આવ્યા છે, બરાબર? હવે ફરી એક વખત તમારે વિચારવું પડશે, તો તમે વિચારતા આપણને જવાબ મળે છે કે વીસ અને પાંત્રીસ જે છે એ બંને ફરી પાંચના ઘડિયામાં આવે છે. તો વીસનો અવયવ શું થશે? પાંચ ચોક વીસ અને પાંત્રીસનો અવયવ પાંચ સટામ પાંત્રીસ, બરાબર? પાંચ ઉપર પણ છે, પાંચ નીચે પણ છે, પાંચ પાંચ કેન્સલ થશે. તો જવાબ શું મળશે આપણને? ચારના છેદમાં સાત. હવે આપણે એને ગુણોત્તર સ્વરૂપે લખીશું. તો ગુણોત્તર બરાબર ચાર જેમ સાત. બરાબર? ગુણોત્તર બરાબર ચાર જેમ સાત. તો આપણને આ બી નંબરનો જવાબ મળે છે. તો આ પ્રમાણે આપણો પ્રશ્ન નંબર એક જે છે એ પૂર્ણ થાય છે. બરાબર? ઇઝી જ છે. સૌથી પહેલાં છોકરીઓની સંખ્યા આપણને આપેલી છે અને છોકરાઓની સંખ્યા આપણને આપેલી છે. એના પરથી આપણે પ્રશ્ન નંબર એકમાં ગુણોત્તર શોધ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બી જે છે એમાં કુલ વિદ્યાર્થીની સંખ્યા આપણને આપેલ નથી, તો આપણે કુલ વિદ્યાર્થી એટલે કે છોકરીઓની સંખ્યા પ્લસ છોકરાઓની સંખ્યા, આ બેનો આપણે પ્લસ કરીશું એટલે કે સરવાળો કરીશું તો આપણને પાંત્રીસ જવાબ મળે છે. બરાબર? ત્યાર પછી તેનો ગુણોત્તર લઈશું, ગુણોત્તર લેતા આપણને જવાબ મળે છે. બરાબર? તો આ પ્રમાણે પ્રશ્ન નંબર એક જે છે એ સંપૂર્ણપણે આપણો પૂર્ણ થાય છે. બરાબર? વિડીયો પસંદ આવશે તમને તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.